Congress ના ચોસઠમાં રાષ્ટ્રીય અધિવેશનની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સાબરમતી નદીના તટે આજે રાષ્ટ્રીય અધિવેશન છે તે યોજાવાનું છે. અધિવેશનને લઈ અને સંપૂર્ણ એસી ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. ડોમમાં આશરે બસો એંસી જેટલા પોર્ટેબલ એસી પણ લગાડવામાં આવ્યા છે. બે હજાર જેટલા નેતાઓ બેસી શકે તેવી ક્ષમતાનો આખરી ડોમ પણ તૈયાર કરાયો છે. રિવરફ્રન્ટ પર એક વીઆઈપી ડોમ પણ બનાવવામાં આવ્યું છે. એક હજાર આઠસો ચાળીસથી વધુ નેતાઓ આવશે. ગુજરાતમાં કોંગ્રેસના એક હજાર આઠસો ચાળીસથી વધુ નેતાઓ આવવાના છે અને આ અધિવેશનમાં ભાગ લેવાના છે.
રાષ્ટ્રીય કોંગ્રેસનું ચોસઠમું અધિવેશન જે અમદાવાદ ખાતે યોજાવા જઈ રહ્યું છે તેની જે તડામાર તૈયારીઓ છે તે અત્યારે હાલ કરી દેવામાં આવી છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે સંપૂર્ણ વોટરપ્રૂફ અને એસી ડોમ છે તે બનાવવામાં આવ્યો છે. બે હજાર જેટલા લોકો બેસી શકે તે પ્રમાણેનો આ ડોમ છે તે Sabarmati event centre, riverfront event centre ખાતે બનાવવામાં આવ્યો છે. પરંતુ જે આ ચોસઠમું અધિવેશન આઠમી અને નવમી એપ્રિલના રોજ રિવરફ્રન્ટ ખાતે યોજાશે ત્યારે તેને જ લઈને જે તૈયારીઓ છે તે યજમાન પદે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. સંપૂર્ણ ડોમ છે તે એસી બનાવવામાં આવ્યો છે અને બીજી બાજુ એક સ્ટેજ છે તે સ્ટેજનો પણ ઉપયોગ કરવામાં આવશે અને સ્ટેજની પાછળની બાજુ તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે જે તિરંગા ઝંડાની આસપાસ જે અંદર ડોમ બનાવવામાં આવ્યો છે ત્યાં આગળ જે આમંત્રિત નેતાઓ હશે, એઆઈસીસીના ડેલિગેટ્સ હશે, સીડબ્લ્યુસીના મેમ્બરો હશે, તે તમામે તમામ લોકોને બેસવા માટેની વ્યવસ્થા ત્યાં છે તે કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે આ સમગ્ર ડોમ છે તે અત્યારે હાલ થોડાક જ દિવસોની અંદર, એટલે કે આગામી બેથી ત્રણ દિવસમાં બનીને તૈયાર થઈ જશે અને જે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન જે રિવરફ્રન્ટ સેન્ટર ખાતે યોજાવા જઈ રહ્યું છે તેની જે તડામાર તૈયારીઓ છે તે અત્યારે હાલ રિવરફ્રન્ટ ખાતે જોવા મળી રહી છે. Dhaval Barot, G S T V, Ahmedabad.